માંગરોળના પીપોદરા ખાતે નેશનલ હાઈવે 48ને અડીને આવેલી ત્રણ જેટલી સિમેન્ટ અને ફ્લાય એશની મિલોથી આખું ગામ હેરાન પરેશાન, વારંવાર ફરિયાદ છતાં નથી આવતું કોઈ નિરાકરણ, ફેક્ટરીમાંથી નીકળતી રજને કારણે ગ્રામજનોને સ્વાસ્થ્ય પર જોખમ. માંગરોળ તાલુકાનું પીપોદરા ગામ નેશનલ હાઈવે 48ને અડીને આવેલું ગામ છે. હાલ આ ગામ હાઈવેને અડીને આવેલ ત્રણ જેટલી સિમેન્ટ રેડી મિક્સની અને ફ્લાય એશની મિલોથી હેરાન પરેશાન થઈ ચૂક્યું છે. છેલ્લા 3-4 વર્ષથી આ મિલો અહીં કાર્યરત છે. ફેક્ટરીમાં 24 કલાક સિમેન્ટ રેડી મિક્સનું ઉત્પાદન કરવામાં આવે છે તો બીજી તરફ ફ્લાય એશ પણ પ્રોસેસ કરીને વેચાણ કરવામાં આવી રહ્યું છે. 24 કલાક ધમધમતી આ મિલમાંથી 24 કલાક રજ ઉડતી હોય છે ને પવન જ્યારે ગામ તરફનો હોય ત્યારે ગ્રામજનોને આ ઉડતી રજને કારણે શ્વાસ લેવું પણ મુશ્કેલ બની જાય છે. જોકે ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી, ત્યારે ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે આ સિમેન્ટ અને ફ્લાય એશની મિલો અહીંયાથી હટાવવામાં આવે. જોકે વારંવારની ફરિયાદને લઈ પીપોદરા પંચાયત દ્વારા આ ત્રણેય મિલોને એક બે નહીં પરંતુ ત્રણ વાર નોટિસ ફટકારવામાં આવી છે. જોકે સમગ્ર બાબતે આ મિલ માલિક દ્વારા પંચાયતમાંથી કોઈ પરવાનગી પણ લેવામાં આવી નથી. જોકે પંચાયત દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ત્રણેય મિલો પાસે જીપીસીબીની પરવાનગી છે, પરંતુ જીપીસીબી પંચાયતના અભિપ્રાય વગર આવી મિલોને પરમિશન કેવી રીતે આપી શકે એ પણ મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. ગામથી માત્ર 200 મીટરના અંતરે આવેલી આ મિલોને કારણે પંચાયત દ્વારા ગત 21ના રોજ એક મીટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ફેક્ટરી માલિક દ્વારા જીપીસીબી જે નિર્ણય લે તે મજૂર હોવાની વાત કરી હતી. જો કે મીટિંગ બાદ ત્રણેય ફેક્ટરીના સંચાલકો દ્વારા નામ પૂરતા પગલાં લેવાની શરૂઆત કરી હતી અને ફેક્ટરીમાં પાણીનો છંટકાવ તેમજ ગ્રીન કાર્પેટ બાંધી રજ રોકવા માટે મથામણ કરતા નજરે પડ્યા હતા. જગદીશ ભરવાડ, NEWS 14, Pipodra.
હું પીપોદરા ગ્રામ પંચાયતમાં ઘણા વર્ષોથી ડેપ્યુટી સરપંચ તરીકે ફરજ નિભાવું છું. મારું નામ નસરુભાઈ ગુલામભાઈ શેખ છે.
જી, શું કહેશો, એક ગ્રામજન છો, ડેપ્યુટી સરપંચ છો, જે આ સિમેન્ટનો જે પ્લાન્ટ છે એના લીધે હાલાકી પડી રહી છે, લોકોને બીમારીનો ભય છે, આવતા જતા લોકોને રજ ઉડે છે.
પાછલા ઘણા સમયથી, લગભગ 2.5થી 3 વર્ષથી આ પ્લાન્ટ આવ્યો છે. અગાઉ પણ એ લોકોએ ગામજનોને તકલીફ થતી હતી તો એ લોકોએ અમને અરજી આપી હતી. તેના અનુસંધાનમાં અમે એમને નોટિસ આપેલી, ત્રણ નોટિસ આપી અને એ લોકોએ થોડું ઘટતું કરવાની કોશિશ કરી અને તેમ પછી ગામવાળા લગભગ વર્ષ દોઢ વર્ષ સુધી પેલું બંધ હતું એમ કરીને ચલાવ્યું, પણ પાછી ફરીથી ધીરે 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 પાછી રજકણો ઉડવા માંડી અને આ રજકણ ઉડવાથી શ્વાસ લેવામાં તકલીફ પડે છે, બાળકો વારંવાર બીમાર પડે છે. એમને અમે લેખિતમાં બી આપ્યું, મૌખિક બી અમે સ્થળ પર જઈને કીધું કે ભાઈ, તમે આ જગ્યાએ જે કરો છો એ ગામની તદ્દન નજીક છે અને આને તમે અહીંથી લઈને તમને તો કોઈ પણ જગ્યા મળી જશે, પણ આરોગ્યને નુકસાન થાય, બાળકો હેરાન થાય છે અને ગામજનોને ભયંકર મોટી તકલીફ પડે છે. તો તમે પ્લીઝ મહેરબાની કરીને અમારા થકી, અમારા લીધે પણ તમે આટલું કરી અને તમે બીજી જગ્યાએ જતા રહો, કોઈ એવી એવી જગ્યા જાઓ, અવાવરું જગ્યાએ કે ત્યાં કોઈને તકલીફ ના પડે. પણ એ લોકોને વારંવાર કહેવા છતાં પણ એ માનતા નથી. એટલે છેવટે અત્યારે ગામજનો પાછા અમને નોટિસ આપી અને ગામજનો અકળાયા એટલે એ અમારી પાસે આવ્યા, એટલે અમે એમને એ નોટિસ જણાવ્યું, નોટિસ આપીને કે ભાઈ તમે સોમવારે 21/4/2025ના રોજ 12 વાગે સોમવારે પંચાયત કચેરી હાજર રહેવું. તેમ ભાડુઆતોને પણ અમે જણાવ્યું, આ જે કામ કરે છે સિમેન્ટ ફેક્ટરીવાળા એમને પણ જણાવ્યું અને ગામના અસરગ્રસ્તો એમને પણ કીધું. એ લોકો અહીંયા આવ્યા અને મૌખિક રજૂઆત કરી એકબીજાને. ત્યારે ભાડુઆત અને એલા જે ખરા આપણે જે પ્લાન્ટ ચલાવે છે સિમેન્ટના, એ લોકો એવી અમને મૌખિક ખાતરી આપી કે તમે જીપીસીસી અમે પરમિશન આપી લઈએ, પણ તમે જીપીસીસીને બોલાવો અને જીપીસીસી જે નિર્ણય લે તે અમે કરવા તૈયાર છે, એવી અમને ખાતરી આપી છે.
પંચાયત દ્વારા કોઈ પરમિશન આપી છે પ્લાન્ટની?
અમે પંચાયત દ્વારા કોઈ પરમિશન આપી નથી અને એ લોકો લેવા પણ નથી આપ્યા અને આવું ખરાબ કૃત્ય કોઈ પણ કરે એને અમે કદી પરમિશન આપતા પણ નથી.
મારું નામ અભય ગામી છે, તલાટી કમ મંત્રી, પીપોદરા.
તલાટી શ્રી, શું કહેશો, જે ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે, સિમેન્ટની જે ફેક્ટરી છે રોડ પર આવેલી તેનાથી હેરાનગતિ થાય છે, પાવડર ઉડે છે?
ગામજનોની 22/4/2024ના રોજ પીપોદરા ગ્રામ પંચાયત કચેરીને અરજી આપેલી છે. અરજીમાં જણાવ્યા મુજબ આ નજીકમાં આવેલા સિમેન્ટ પ્લાન્ટમાંથી જે ધૂળના રજકણો ઉડે છે તેના લીધે એ લોકોને બીમારી થવાની ભય ફેલાયો એવી એમની અરજી ગ્રામ પંચાયત કચેરી ખાતે મળેલી છે.
પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે?
ગ્રામ પંચાયત દ્વારા જે તે કંપનીઓના યુનિટને 3 નોટિસ આપવામાં આવે છે.
અચ્છા, પંચાયત દ્વારા જે ફેક્ટરી ચાલુ થઈ છે એને કોઈ પરમિશન આપવામાં આવેલી છે?
ગ્રામ પંચાયત દ્વારા એવી કોઈ પરવાનગી આપવામાં આવેલ નથી.
એવી કોઈ પરવાનગી લેવાની હોય છે ખરી?
ગ્રામ પંચાયત દ્વારા એવી કોઈ આપવામાં આવેલ નથી.
જી, તમારું નામ?
મારું નામ ફારૂકભાઈ યુસુફભાઈ શેખ,
જી, રહેવાનું?
રહેવાનું પીપોદરા.
જી, આ પ્લાન્ટ છે સિમેન્ટ.
પ્લાન અમારા ઘરની સામે જ આવેલો છે, 200 મીટરની અંદર આવેલો છે ગામ સ્તરથી, બરાબર. અમારે વારંવાર રજૂઆત પંચાયતમાં કરવાથી પંચાયત પણ કોઈ જાતના પગલાં ભરતી નથી. અને અમારે કાલે પણ મિટિંગ થઈ હતી, પણ ફેક્ટરીના માલિક જરાક લાગવગ હોય એ લોકો એમ કહે કે જીપીસીબીની પરમિશનથી અમે ચલાવીએ છીએ. પંચાયતમાં પૂછ્યું તો પરમિશન આપી નથી પંચાયતે, અને નોટિસ પંચાયતે પણ આપી છે, પણ હજુ કંઈ જવાબ મળ્યો નથી. અને વારંવાર રજકરણ ઉડે છે, સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે, વારંવાર વૃદ્ધ બાળકો બધા બીમાર પડે છે.
જગદીશભાઈ.
જે આપના પ્લાન્ટનું નામ?
Janardan bricks and block.
Jagdishbhai, જે ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે, જે આજે રજકણો ઉડે છે, ગઈકાલે તમારી મીટિંગ પણ હતી, શું કહેશો એ બાબતે?
હમ હમ હમ. એમાં એવું છે કે હવે અમારે હમણાં જ ગામવાળા આવ્યા હતા તો અમને બોલાવ્યા હતા, અમે મિટિંગમાં ગયા હતા. હવે અમારા તરફથી ક્યારેય આ ડસ્ટિંગી ન થાય એના માટે અમે બધી તાકેદારી તો રાખીએ છીએ. પાણીનો છંટકાવ સતત કરતા હોય અને ડસ્ટ છે એ અમારા ને અમારા શેડમાં જ અંદર જ રહે એના માટે પેક કરીએ છીએ. અને આ ફ્લાયર્સનું પેકિંગ કરીને અમે આઉટનું જ કામ કરીએ છીએ, ઈંટો બનાવવાનું. એ ખરેખર સારું કામ જ છે કે આ ફ્લાયર્સ એક થઈ જાય એમ પેક થઈને બહાર જાય છે, એ સારું કામ.
કઈ કઈ રીતના પગલા, રજ નહીં ઉડે એના માટે કઈ કઈ રીતના પગલા ફેક્ટરી દ્વારા લેવામાં આવે છે?
જો અમે ફિલ્ટર જે બહાર હતું એ અંદર કરી દીધું છે. ફિલ્ટરની સફાઈ અમે ચોક્કસ રાખીએ છીએ અને જે થોડી ખુલ્લી જગ્યા છે એને અમે નેટથી કવર કરી દઈ, પેક કરી દઈ. પણ હવે અમારા તરફથી ક્યારે અહીંથી ડસ્ટ ઉડીને બહાર નહીં જાય એવું કરે ચોકસાઈ રાખશું.
તે છતાં બી ગ્રામજનો વિરોધ કરે તો?
તો પછી અમે આ જગ્યા છોડી દેશું, અમે બીજે ગમે ત્યાં જતા રહેશું.